તો હેલો મિત્રો, કેમ છો? મારી આ નવી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આ છે આપણી શેરી, તમે જોઈ શકો છો, અને આપણી દુકાન છે. તો અંદરથી દુકાન કંઈક આપણી આવી લાગે છે, તમે જોઈ શકો છો આપણી દુકાન. તો આપણે બનાવવા મીઠા માવા બનાવીને આવી ગયા બહાર, અને બહાર તો રખડી લીધા ઘડીક. અને આપણે શેરી બેરી વાતાવરણ મસ્ત છે. તો મિત્રો, આપણે જોઈ લીધું વાતાવરણ અને આપણે અચાનક જવાનું થઈ ગયું પાર્ટી કરવા દરિયામાં. તો આપણે દરિયામાં જઈએ છીએ. તો મિત્રો, આપણે અડધે જંગલમાં પૂગીએ છીએ. અહીંયા લોકેશન પણ સારું છે. તો આપણે બનાવવા મળ્યા છીએ પાર્ટી, પણ ચૂલો હજી સળગતો નથી. અહીંયા થોડાક બે ત્રણ મિત્રો આ કંઈક આવું મહેનત કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આ છે આપણો દરિયો, અહીંયા લોકેશન પણ સુંદર છે. તો પાર્ટી બની નહીં એટલે આપણે ભાગ્યા છીએ, એટલે ચૂલો તો હળગો જ નહીં, એટલે આપણે પાછા આપણું હંધે હકેલીને ભાગ્યા ઘેર. આપણે ઘેર જતા હતા દરિયામાં પણ વિડીયો શૂટિંગ કરી લીધું. તો પછી નાથી આપણે આવી ગયા, એટલે દરિયામાં ન પાર્ટી બની એટલે બાપુની મઢીએ આવી ગયા લામધાર. અહીંયા લોકેશન પણ મસ્ત છે, તમે પણ આની વિઝિટ લઈ શકો. તો આપણી મેગી તૈયાર થઈ ગઈ છે અને આપણે ખાઈ લીધી છે અને આપણે ભાગ્યા છીએ ઘર બાજુ. આપણે ઘરે પૂગી ગયા. તો મિત્રો, આપણે ભૂગે પૂગી ગયા ને અને આવું કંઈક શૂટિંગ કરી લીધું અને મિત્રો સાથે આપણે થોડીક મસ્તી કરી લીધી. મસ્તી કરી લીધા બાદ આપણે પછી આ તો અમારો મિની બ્લોગ કેવો લાગ્યો અમને કમેન્ટમાં કરો. જય, બાય બાય.